એક પ્રસંગ એટલા માટે અહીંથી મારે રજૂ કરવો છે કે આ ગામ, આ પરગણું દાતારી ભક્તિ સમર્પણ સેવાના ઇતિહાસને હંગરીને બેઠી છે. જીરા ગામના હિમાળામાંથી જોગીદાસ ખુમાણના ઘોડલા નીકળે અને સાહેબ જુવાન દીકરી માલ ચારતી હોય, ભેંસું ચારતી હોય, ગાયો ચારતી હોય અને એને એમ જોગીદાસ ખુમાણ કહે છે કે બેન તને બીક નથી લાગતી, આ વગડો છે. હે કે બીક નથી લાગતી, આ વગડો છે, ભયંકર પ્રદેશ છે, અત્યારે રૂજુ ઢોળી ગઈ છે. એ દીકરીને ખબર નથી મારી હારે વાત કરે કોણ છે. તેથી એટલી વાત કરી હતી કે બાપુ બીક શેની લાગે? કેમ કે હરામ હલાલી નીકળે, બારવટિયા નીકળે, ગુંડા નીકળે, બેટા તને બીક નથી? કે ના બાપા ના, બીક શેની હોય? કેમ કેમ બીક નથી લાગતી? તેથી દીકરીએ કીધું હતું કે જ્યાં સુધી અમારી ધરતી માથે જોગીદા ખુમાણના બારવટા હાલે છે ત્યાં સુધી કોના બાપની તાકાત છે કે અમારી હામી કરડી નજર કરી શકે? માણસને કદાચ સમાજ છે, કદાચ માણસને ખરાબ અનુભવ થયો હશે, પણ એક ભાઈ મને કીધું તો મને કે તમે ઓલા કાદુ ગુંડાની વાત કરો, ગુંડાની. મેં કીધું તું તો પ્રોગ્રામમાં આવતો જ નહીં. કાદુને આ બારવટિયા છે, ગુંડા એ જુદા ને બારવટિયા એ જુદા. હા, ગુંડા કોને કહેવાય, બારવટિયા કોને કહેવાય, એની હું તમને દાખલો દઈ દઉં. વિચાર કરજો કે કાળજાળ અત્યારે સોસાયટી થઈ છે, પણ સોસાયટીની માલપા મારીને તમારી બેન દીકરી સુરક્ષિત નથી. એ કાળજાળ બારવટિયા હતા, એ બારવટિયાની વચ્ચે મારીને તમારી બેન દીકરી સુરક્ષિત હતી. સાહેબ, પટેલની દીકરી, આ દાસભાઈ કાનાણી મારા મિત્ર આ ગામના, અરવિંદ લહેરી મારો મિત્ર આ ગામનો, હા, એટલે ઘણા બધા મિત્રો આ ગામના મારા ખબરના મિત્રો. હું એક વાત કરું, એ તો બધા સુખી માણસો છે, આમ લહેરીને બધા ફરવા ગયા છે. હા, ક્યાંય આ બધે આમ તામિલનાડુની એ બાજુ ગયા છે, બરાબર. પણ સાહેબ ત્યારે કાનાણી પરિવાર પોતાના માદરે વતનમાં માતા પિતાની વંદના કરી રહ્યો છે. ધન છે. આવું પૈસાવાળાને ખૂજતું નથી, પૈસાવાળાને બીજું ક્યાંક ખૂજે છે.
લક્ષ્મીની જો તમે વિષ્ણુની પથારી છે ને, એ શેષની પથારી, નાગની પથારી, બરાબર? અને નાગની પથારી કોને હોય? લક્ષ્મીપતિને. લક્ષ્મીપતિ એટલે વિષ્ણુ, એને નાગની પથારી. હવે લક્ષ્મીપતિ જે હોય ને એને ઊંઘ ન આવે, કારણ કે નાગ હળવળે. એરું તો હળવળે ને, એરું થોડું ડનલોપનો ગાડલો છે, એ તો હા હલે હળવળે. લાલભાઈ એટલે તેજાભાઈ, એને નીંદર ન આવે લક્ષ્મીપતિ હોય એને, લક્ષ્મીવાન હોય ને, કારણ કે એને એરુની પથારી, એને હળવળાટ થાય. પણ એમાં કોકને સુલક્ષ્મી હોય, કોકને શ્રી લક્ષ્મી હોય, કોક સદકાર્યમાં વાપરેલી લક્ષ્મી હોય ને, ત્યારે તમારી લક્ષ્મી પણ પવિત્ર થઈ જાય છે. ભલા માણસ, લક્ષ્મી પણ પવિત્ર કરવા માટેની જરૂરિયાત છે. લક્ષ્મી તો એક કસાઈ પાસે લક્ષ્મી હોય અને ઉદાર માણસ, ધનવાન માણસ પાસે જ લક્ષ્મી હોય, પણ લક્ષ્મી લક્ષ્મીમાં ફેર છે, બહુ ફેર છે. એટલે પટેલ સમાજની દીકરી આણો વળીને આવી અને દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનવ દેજો રે સઈ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનવ દેજો રે સઈ, વાગડની વઢિયારી સાસુ દોયલી રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. પરણીને બરોબર આવી અને સાસુ અને ચોમાસું એનું કઈ નક્કી નહીં ક્યારે વરસી પડે. એમાં બરોબર એમ કહેવાય છે કે વાડીએ ભાત દેવા માટે જાય છે. બેનો સાંભળજો, પટેલની દીકરી વડાળ ગામ જુનાગઢની બાજુમાં, અને વાડીએ ભાત દેવા માટે જાય એટલે હાહુએ મેણું માર્યું, વાવ તને ખબર નથી એટલા બધા ઘરેણા પહેરીને જાઓ છો, તારો બાપ કાદુ લૂંટી લેશે. હે કે તારો બાપ કાદુ લૂંટી લેશે, પણ બાપનો મેણું દીકરી સહન ન કરી શકે. અને તેથી એમ કહેવાય છે જેટલા હતા ને એટલા ઘરેણા પહેરી અને દીકરી નીકળી ભાઈઓ વગડાની માલપા ગયા અને બરોબર એમ કહે છે માથે કાળા મલીર બાંધેલા, જોટાળી બંદૂકો રહી ગયેલું ખભાની માલિપા, અને જમના દૂત જેવા માણસો આડા ફરીને ઉભા રહીને એટલી વાત કરી કે એ બેન, લાવ જલ્દી તારા ઘરેણા લાવ. તેથી પટેલની દીકરીએ એટલી વાત કરી હતી કે તમે કાદુ મકરાણી છો? કે ના, અમે કાદુ મકરાણી નથી, અમે કાદુના માણસો છીએ. કાદુ મકરાણી ક્યાં છે? કાદુ તો પહાડની અધોલે છે. કે જાઓ કાદુને બોલાવો અને કાદુ મકરાણી કે તો હું મારા તમામ ઘરેણા આપી દઉં, બાકી તમે જો લેવા માંગતો હોય તો મારું મૃત્યુ થાય પછી ઘરેણા તમને મળે. અને પહાડની અધોલે કાદુ બેઠા છે ભાઈ, અને ત્યાં જઈ અને કાદુ મકરાણીને કીધું કે એક પટેલની દીકરી ઘરેણે ભાંગી પડે છે ને જાય છે વગડાની મેલ પર, હાલો લૂંટી લઈ કાદુ. અને કાદુ મકરાણી ભાઈ ઊભો થયો, બે બે બંદૂકો નાખી દીધી ખંભાની માઇલ પર, માથે કાળું મલેર બાંધેલું, ફરક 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 મોચના થોભિયા છે, આમ ફરકતા આવે અને સડાપ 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 પગલા ભર્યા જ્યાં ઓલી દીકરી ઊભી હતી એની તરફ. અન જા મર્દ સિર પર નવાય મર્દ બોલી પહચાને, મર્દ ખિલાવે ગાય, મર્દ ચિંતા નહીં માને, દયાવંત દાતાર કરન સંગો કલિયન ચોરન કો જાનત કેત અરુ નિજ કાલ અરિંદ કો. મર્દ સિર પર નવાય મર્દ બોલી પહચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, દયાવંત દાતાર કરન સંગો. એ કાદો મકરાણી આવીને ઉભા રહીને એટલી વાત કરી, બેન અમે વાતો કરવાના માણસ નથી, અમે મોતના હોદાગર છીએ. કાળ નામ કહેવાય છે, એક કોળિયા કરી જાય ઈ માણસ છીએ અમે. પાષાણ જેવા અમારા ભયંકર કાળા હૃદય છે. જલ્દી તારા ઘરેણા લાવ, મારું નામ કાદુ મકરાણી છે. તેથી પટેલની દીકરી ઉભા રહીને એટલી વાત કરી હતી, એ કાદુ, કાદુ મકરાણી ગાંડો થયો છો કેમ? કે તારા બારવટા હાલતા હોય ના પંખી નો પેચરંગ કરી શકે, ના પંખી નો આવે. તારું બારવટું હાલતું હોય ના વીર પુરુષ નો આવે. અને તું એટલા બધા ઘરેણા લેવા માટે અને એટલા બધા ઘરેણા પહેરીને કોઈ નીકળે ખરી? એટલે કાદુ મકરાણી કીધું કે બેન શું છે, મને વાત તો કર, શું છે? કે મારી સાસુએ મને મેણું માર્યું કે તારો બાપ કાદુ લૂંટી લેશે, એટલે આજ હું પ્રયોગ કરવા માટે આવી છું કે ઝાલ જોઉં તો ખરી કે દીકરીને બાપ લૂંટે છે કે નથી લૂંટતો. હે કે જોઉં તો ખરી કે દીકરીને બાપ લૂંટે છે કે નથી લૂંટતો. આટલી જ્યાં વાત સાંભળીને સાહેબ, ત્યાં કાદુ મકરાણીની આંખમાંથી આહુની ધાર છૂટી.
અને એ કાદુ મકરાણી એટલી વાત કરી કે તારી સાસુએ બેટા મેણું માર્યું? કે હા. કે તારી સાસુએ જો મેણું માર્યું હોય તો બરાબર છે. પોતાના સાગરીતોને કીધું કાંઈ પડ્યું છે? ગામ ભાંગ્યું એના પૈસા સંપત્તિ કાંઈ પડ્યું છે? કાંઈ નથી પડ્યું. તેથી એટલી વાત કરી હતી કે બેન, આજ જો ગામ ભાંગ્યું હોત ને સંપત્તિ હોત ને તો ગાડા ભરી ભરીને સંપત્તિ હું તારે ઘરે આપી દેત અને જગતને ખબર પડત કે વગડામાં કાદો જેવો બાપ મળ્યો હતો. પણ આજ મારી પાસે કાંઈ નથી. અમે બારવટિયા ક્યારે મરી જાય કાંઈ નક્કી નહીં. એટલે એક સોનાની વીંટી મોઢામાં છેલ્લી વખત મૂકવા રાખી છે અને ખીચામાં 50 રૂપિયા છે. લે બેન, આ 50 રૂપિયા લેતી જા અને આ સોનાની વીંટી લેતી જા. તારી સાસુને જઈને કહેજે કે એટલી વસ્તુ મારા બાપ કાદુએ મને કાપડામાં આપી છે. આ ભારતી ભૌમને વંદુ તની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર. આ સૌરાષ્ટ્રની ધરતીને વંદન છે સાહેબ. આ બીજે ક્યાં મળે? આ દુનિયાભરમાં ક્યાંય મળે નહીં. પણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા, કાનન કુંડલ કુંચિત કેશા. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
લગાવે સનકાદિક બ્રહ્માદિ મુનીશા નારદ સારદ સહિત ગઈ. તમામ તમામ ભાઈઓ બહેનોને વિનંતી છે, એકવાર ઊંચા હાથ કરી અને આપણે તાળીઓ પાડી. આ હનુમાન ચાલીસા હનુમાનજી મહારાજનું ગાન થઈ રહ્યું છે અને આ હાવરને આંગણે કાર્યક્રમ છે. મારે હાવરનો એક પ્રસંગ અહીં કહેવાનો છે સાવરકુંડલાનો, એટલે બધાય તાળી પાડી. માતાઓ બહેનોને ખાસ વિનંતી. વિડીયો વાળા ભાઈ દ્રશ્ય લેજો બરોબર. સાચી બદન તુમ રોજ ગાવે અસ ગઈ શ્રીપતિ કંઠ લગાવે સનકાદિક બ્રહ્માદિ મુનીશા નારદ સારદ સહિત ગઈસા, નારદ સારદ સહિત ગઈસા, નારદ સારદ સહિત ગઈસા. ભક્ત નવનિધિ ગઈ દાતા અસબર દીન જાનકી માતા, રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા, સદા રહો રઘુપતિ કે દાસા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, જો શત બાર પાઠ કર કોઈ, છૂટે બંધ મહાસુખ હોઈ. જો યહ પટ હનુમાન ચાલીસા હોય, સિદ્ધિ સાખી ગૌરી સા, તુલસીદાસ સદા હરિ ચેરા કી જય નાથ, જય મહદેરા કી જય નાથ, જય મહદેરા કી જય નાથ, જય મહદેરા.